નમસ્તે મિત્રો, તમારું અમારી ચેનલમાં હાર્દિક સ્વાગત છે. અહીં આજના વિડીયોમાં આપણે Spipa એક્ઝામની તૈયારી કેવી રીતે કરવી અને તેના વિષયો અને પુસ્તકો કયા કયા છે એના વિશે માહિતી મેળવીશું. જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તુરંત જ સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકનને ઓલ ઉપર ક્લિક કરી દો, જેથી તમને આના રિલેટેડ નવા વિડીયો આવશે તો તુરંત મળી રહે. તો let start without any delay. પહેલાં તો આપણે હિસ્ટ્રી વિશે વાત કરીશું કે હિસ્ટ્રીના પ્રશ્નો કઈ રીતે અને કેવા કેવા પૂછાશે. તો આમાં ત્રણ પ્રકારના પ્રશ્નો પૂછાશે. એક એન્શિયન્ટ હિસ્ટ્રી તરીકે, એટલે કે જે પ્રાચીન ઇતિહાસ છે એના વિશે, મધ્યકાલીન ઇતિહાસ છે એના વિશે અને મોડર્ન હિસ્ટ્રી એટલે કે એટલે કે આધુનિક ઇતિહાસ વિશેના પ્રશ્નો પૂછાશે. જો બુક્સની વાત કરીએ તો સ્પેક્ટેટમની જે પબ્લિકેશન છે એની બુક વાંચવાની રહેશે. તદુપરાંત ધોરણ સાતથી બારની એનસીઈઆરટીની બુક જે હિન્દી અને ઇંગ્લિશમાં જ અવેલેબલ છે, તો તમારે આ બંને ભાષામાંથી કોઈ પણ એક ભાષામાં બુક પસંદ કરવાની રહેશે અને એ વાંચવાની રહેશે. જો જિયોગ્રાફીની વાત કરીએ તો જીએસ લ્યોંગની જિયોગ્રાફીની બુક છે એ વાંચવાની છે. તદુપરાંત એનસીઈઆરટીની બુક જે સાતથી બારની છે એ વાંચવાની રહેશે. જો કરંટ અફેરની વાત કરવામાં આવે તો તે ધ હિન્દુ અને ઇન્ડિયન એક્સપ્રેસ છે, આ બંનેમાંથી કોઈ બી કરંટ અફેર તમે પસંદ કરી શકો છો અને એ વાંચી શકો છો. સાયન્સ અને ટેકનોલોજીમાં એનસીઈઆરટીની બુક અને કરંટ અફેર કે જે હિન્દુ અને ટાઈમ્સ ઓફ ઇન્ડિયા છે કે પછી the express છે, એમાં જે કરંટ માહિતી છે, જે કરંટ સંશોધનો થયેલા છે એના વિશેની માહિતી છે એ પણ વાંચવાની રહેશે. તદુપરાંત એનસીઈઆરટીની બુક, દરેક વિષયમાં એનસીઈઆરટીની બુક તો તમારે ફરજિયાત વાંચવી જ પડશે, કેમ કે મોસ્ટ ઓફ પ્રશ્ન એનસીઈઆરટીના બુકમાંથી જ પૂછાતા હોય છે આ સ્પીપાની એક્ઝામમાં. જો પોલિસીની વાત કરીએ તો પોલિટીમાં, સોરી, અહીંયા પોલિસી લખેલું છે પણ એ પોલિટી આવે. પોલિટી એટલે પોલિટિક્સ અને બંધારણીય જે કાયદાઓ અને સુધારાઓ છે એના વિશેની વાત કરી છે અહીંયા. તો પોલિટીની વાત કરીએ તો લક્ષ્મીકાંતની બુક છે એ ખૂબ જ સરસ બુક છે આના માટે. તદુપરાંત એનસીઈઆરટીની બુક્સ તમારે વાંચવાની રહેશે.
ઇકોનોમીની વાત કરવા જઈએ તો મૃણાલ પટેલના યુટ્યુબમાં લેક્ચર આપેલા છે અને પીપીટી પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન પણ છે, એ જોવાનું રહેશે. તદુપરાંત જેમ આગળના વિડીયો આગળની સબ્જેક્ટમાં વાત કરી તેવી રીતે જ એનસીઈઆરટીની બુક પણ વાંચવાની રહેશે. જો એન્વાયરમેન્ટના પ્રશ્નો ક્યાંથી આવશે તો એની વાત કરીએ તો શંકર આઈએએસની બુક છે એ બહુ સારી છે આના માટે, તો હું તમને એ રેકમેન્ડ કરું છું, એ બી વાંચજો. અને કરંટ અફેર્સમાં તો તમે જે આગળમાં જે સબ્જેક્ટમાં તમને કરંટ અફેર્સ વાંચવાનું કીધું એ મુજબ અહીંયા પણ એન્વાયરમેન્ટના પ્રશ્નો રિલેટેડ કરંટ અફેર વાંચવાનું રહેશે. જો તમે અમારો પહેલાંનો વિડીયો સિલેબસ અને એક્ઝામ પેટર્ન વિશે ના જોયો હોય તો જે ઉપર પોપઅપ લિંક થાય છે ત્યાં જઈ તમે સિલેબસ અને એક્ઝામ પેટર્ન શું છે એ વિડીયો પણ જોઈ શકો છો. અને જો હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હવે આગળ આપણે અહીંયા પેપર વાઇઝ વાત કરીશું. તો કે પહેલાં પેપરની વાત કરીએ તો પહેલાં પેપરમાં હિસ્ટ્રીનું જે કન્ટેન્ટ હશે કે હિસ્ટ્રીના જે પ્રશ્નો પૂછાશે એ કયા ક્યાંથી વાંચશું, તો લુસેન્ટ જીકેની બુક છે એમાંથી પણ તમે વાંચી શકો છો. તદુપરાંત એનસીઈઆરટીની ધોરણ સાતથી બારની બુક એ પણ હિસ્ટ્રી માટે સારી છે, જેમાં મધ્યકાલીન, અર્વાચીન અને પ્રાચીન ઇતિહાસની વાતો છે, એ જે ચળવળો છે એ બધું તમારે વાંચવાનું રહેશે. આ ઉપરાંત આઝાદીની ચળવળમાં તો એમાં Brief History of Modern India જે રાજીવ આહિર દ્વારા લખવામાં આવી છે અને એ સ્પેક્ટેટમ પબ્લિકેશન દ્વારા પબ્લિશ થઈ છે, તો એ પણ એક સારી બુક છે, તો એ પણ વાંચવાની રહેશે. અને તદુપરાંત તમિલનાડુની ટેક્સ્ટ બુક જે કદાચ હિન્દી અને ઇંગ્લિશમાં જ અવેલેબલ હશે, તો એ અગિયાર બારની તમિલનાડુ ટેક્સ્ટ બુક પણ વાંચી લેવાની રહેશે. તદુપરાંત ઇકોનોમી તો મૃણાલ પટેલના આગળ વાત કરી તેમ મૃણાલ પટેલના લેક્ચર અને પીપીટી જોવાની રહેશે. તદુપરાંત જે આ ચેનલ ઉપર યુપીએસસીની તૈયારી કેવી રીતે કરવામાં આવે છે એ બાબતનો અઢી કલાકનો વિડીયો પણ છે, એ પણ જોઈ લેજો, જેથી તમને પૂરું માર્ગદર્શન મળી રહે. જો આગળ પોલિટીની વાત કરીએ તો આગળ વાત કરીએ અમે એક્સ લક્ષ્મીકાંતની એ એક્સ લક્ષ્મીકાંતની બુક છે જે હિન્દી અને ઇંગ્લિશમાં જ અવેલેબલ છે, એના વિશે થોડું ઘણું વાંચી લેવાનું અને એ બુકમાંથી જે વાંચશો એ મોસ્ટ ઓફ આમ આ એક્ઝામમાં પૂછ પૂછાય છે. ગઈ સાલની એક્ઝામમાં બી મોસ્ટ ઓફ આમાંથી જ પૂછાણું હતું, આ સાલ બી કદાચ આમાંથી પૂછાઈ શકે, તો આ બુક પણ વાંચી શકાય. તદુપરાંત જે નવા સુધારા થયા છે બંધારણમાં અને કાયદામાં એના વિશેના કેટલાક સુધારાઓ અહીં આ વેબસાઇટ ઉપર આપેલા છે, ગૂગલમાં જઈ તે પણ વાંચી શકો અને જે કોઈ નવું પબ્લિકેશન, નવી બુક આવી હોય પોલિટી વિશે એ પણ તમે વાંચી શકો છો. જો જિયોગ્રાફીની વાત કરવા જઈએ તો કુમાર રજનીશની રજનીશ સોલંકીના લેક્ચર અને પાવર પોઈન્ટ પીપીટી એ બી મૃણાલ સરની ચેનલ ઉપર મળી રહેશે, એ બી જોવાનો રહેશે. એન્વાયરમેન્ટમાં એનઆઈઓએસની પીડીએફ જે તમે ગૂગલમાં જઈને ડાઉનલોડ કરી શકો છો, જે કે National Institute of Open Studies, A P D F પણ તમને મદદરૂપ થઈ શકશે, તો એ પીડીએફ પણ ગૂગલમાં જઈને ડાઉનલોડ કરી લેવી. તદુપરાંત સાયન્સની વાત કરીએ તો સાયન્સમાં એનસીઈઆરટીના સાતથી દસ ધોરણ સુધીની ટેક્સ્ટ બુક વાંચી લેવાની, દરેક ચેપ્ટર વાંચી લેવાનું અને આ ઉપરાંત કરંટ અફેર પણ જે ઇંગ્લિશ ન્યૂઝપેપર છે એમાં આવતું કરંટ અફેર વાંચવાનું, સાયન્સ રિલેટેડ જે નવા સંશોધનો અને સાયન્સમાં જે નવા સુધારા અને સંશોધનો, નવી થિયરી આવી છે એના વિશે પણ માહિતી મળી રહેશે. જો કલ્ચરલ પ્રશ્નોની વાત કરીએ કે કલ્ચરને લગતા પ્રશ્નો પૂછાશે જે પેપરમાં, એના વિશે વાત કરીએ તો કુમાર ઈશાની પંડ્યાના લેક્ચર અને પાવર પોઈન્ટ જોઈ લેવા. તદુપરાંત નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ પાવર સ્ટડીની પીડીએફ પણ ગૂગલમાં જઈને ડાઉનલોડ કરી આ મૃણાલ સરની વેબસાઇટ ઉપર અવેલેબલ જ છે, તો એ બી જોઈ લેવી. કરંટ અફેરની વાત કરીએ તો જેમ આગળ વાત કરીએ એમ જ જે ઇન્ડિયન એક્સપ્રેસ અને હિન્દુમાંથી કોઈ બી ન્યૂઝપેપર વાંચી લેવું, જેથી કરીને તમને કરંટ અફેરમાં કોઈ પણ પ્રકારનો પ્રશ્ન ના રહે. મિત્રો, ગુજરાતી ભાષાનું કોઈ બી કરંટ અફેર વાંચવા વાંચવામાં હું રેકમેન્ડ નથી કરતો, કેમ કે ગુજરાતી ભાષાનું ન્યૂઝપેપર ઓનલી ગુજરાત સીમિત જ હોય છે, તેથી તમારે વાંચવાનું રહેશે ધ હિન્દુ કાં તો નેશનલ લેવલનું newspaper, English newspaper. અને જો જીએસ મેન્યુઅલની વાત કરવા જઈએ તો જીએસ માટે Spectrum, Unique, Pearson, Tata A M C McGraw Hills, Arihant, Chronicle પબ્લિકેશનમાંથી કોઈ પણ એક મેન્યુઅલ વાંચી લેવું, જેથી કરીને તમારે જીએસના પેપરમાં પણ કોઈ પ્રોબ્લેમ ના આવે. જો પેપર બેની વાત કરીએ તો પેપર બે એ એપ્ટિટ્યૂડ ઉપર આધારિત છે. જેમ એ ધારો કે એ ગાણિતિક સિદ્ધાંતો છે, ગણિત છે, રિઝનિંગ છે, પછી કોમ્પ્રિહેન્શન છે, આ બધું પેપર બેમાં પૂછાશે. તો એના માટે મેથ્સની વાત કરીએ તો મેથ્સમાં Fast Track to Objective Arithmetic જે રાજેશ વર્મા દ્વારા લખવામાં આવ્યું છે અને અરિહંત પબ્લિકેશન દ્વારા પબ્લિશ કરવામાં આવી છે. આ આ બુક બી બહુ સારી છે મેથ્સ માટે. જો રિઝનિંગની વાત કરવા જઈએ તો એનાલિટિકલ રિઝનિંગ એ એમ કે પાંડે દ્વારા લખવામાં આવ્યું છે અને બીએસસી પબ્લિકેશન દ્વારા પબ્લિશ કરવામાં આવ્યું છે. આ પણ બુક સારી છે, બહુ સારી છે. ગઈ સાલના પેપરમાં પણ કેટલાય લોકોએ આ બુકને રેકમેન્ડ કરી હતી, તો હું પણ કહું છું કે આ બુક રિઝનિંગ માટે બહુ સારી છે, તો આ બુક પણ તમે વાંચી શકો છો. તદુપરાંત કોમ્પ્રિહેન્શન માટે કોમ્પ્રિહેન્શન માટે તમે ઓનલાઈન વિડીયો બી જોઈ શકો છો પેરેગ્રાફ રિલેટેડ. આ ઉપરાંત મોક પેપર બી સોલ્વ કરી શકો છો ગઈ સાલના. આપણે આગળના વિડીયોમાં મોક પેપર બી સોલ્વ કરીશું. તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તુરંત સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને તમને સ્પીપાને રિલેટેડ બધા જ વિડીયો અહીં તમને મળી રહે. આ ચેનલમાં આપણે નેક્સ્ટ વીક માટે નેક્સ્ટ વીકથી આપણે સ્પીપાને લગતા બધા જ વિડીયો અપલોડ કરીશું. તદુપરાંત તેનું ફોર્મ કેવી રીતે ભરવું એ બી નેક્સ્ટ વિડીયોમાં આપણે જોઈશું. તો મિત્રો, તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો અને આજના વિડીયોમાં બસ આટલું જ. જય હિન્દ, જય ભારત.